ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ 12મો અધ્યાય 10મો, માર્કંડેયજીને ભગવાન શંકરનું વરદાન. સૂતજી કહે છે, શૌનકાદિ ઋષિઓ, માર્કંડેય મુનિએ આ પ્રમાણે ભગવાન નારાયણ દ્વારા રચેલી યોગમાયાના વૈભવનો અનુભવ કર્યો અને આ માયાથી મુક્ત થવા માટે માયાપતિ ભગવાનનું શરણ જ એકમાત્ર ઉપાય છે એવો નિશ્ચય કરીને તેમના શરણમાં સ્થિત થઈ ગયા. માર્કંડેયજીએ મનમાં જ કહ્યું, પ્રભુ, આપની માયા ખરેખર પ્રતીતિ માત્ર હોવા છતાં પણ સત્યજ્ઞાન જેવી પ્રકાશિત થાય છે અને મોટા મોટા વિદ્વાનો પણ તેના પ્રભાવથી મોહિત થઈ જાય છે. આપના શ્રી ચરણ કમળ જ શરણાગતોને અભયદાન આપે છે, તેથી મેં તેમનું શરણ લીધું છે. સૂતજી કહે છે, માર્કંડેયજી આ પ્રમાણે શરણાગત ભાવમાં તન્મય થઈ રહ્યા હતા. તે જ સમયે ભગવાન શંકર, ભગવતી પાર્વતીજી કેટલાક ગણોની સાથે નદી પર બેસીને આકાશ માર્ગે વિચરણ કરતા ત્યાં આવ્યા અને માર્કંડેયજીને તે જ અવસ્થામાં જોયા. જ્યારે ભગવતી પાર્વતીજીએ માર્કંડેયજીને ધ્યાન અવસ્થામાં જોયા ત્યારે તેમનું હૃદય વાત્સલ્ય ભાવથી ઉભરાઈ ગયું. તેમણે ભગવાન શંકરને કહ્યું, ભગવાન, જરા આ બ્રાહ્મણ દેવ તરફ તો જુઓ. જેમ તોફાન શાંત થયા પછી સમુદ્રની લહેરો અને માછલીઓ શાંત થઈ જાય છે અને સમુદ્ર ગંભીર થઈ જાય છે, તે જ પ્રમાણે આ બ્રાહ્મણ દેવનું શરીર, ઇન્દ્રિયો અને અંતઃકરણ શાંત થઈ રહ્યું છે. સમસ્ત સિદ્ધિઓના દાતા આપ જ છો, તેથી કૃપા કરીને આપ આ બ્રાહ્મણ દેવની તપસ્યાનું પ્રત્યક્ષ ફળ આપો. ભગવાન શંકરે કહ્યું, દેવી, આ બ્રહ્મર્ષિ આ લોક કે પરલોકની કોઈ વસ્તુ ઈચ્છતા નથી. બીજું તો શું, એમના મનમાં ક્યારેય મોક્ષની ઈચ્છા પણ થતી નથી. એનું કારણ એ છે કે ઘટ ઘટવાસી અવિનાશી ભગવાનના ચરણ કમળોમાં એમને પરમ ભક્તિ પ્રાપ્ત થઈ ચૂકી છે. દેવી, જો કે એમને આપણી કોઈ જરૂર નથી, તેમ છતાં હું એમની સાથે વાતચીત કરીશ, કેમ કે આ મહાત્મા પુરુષ છે. જીવ માત્ર માટે સૌથી મોટા લાભની વાત એ જ છે કે સંત પુરુષોનો સમાગમ પ્રાપ્ત થાય. સૂતજી કહે છે, શૌનકજી, ભગવાન શંકર સમસ્ત વિદ્યાઓના પ્રવર્તક અને સર્વ પ્રાણીઓના હૃદયમાં વિરાજમાન અંતર્યામી પ્રભુ છે. જગતના જેટલા પણ સંતો છે તેમના એકમાત્ર આશ્રય અને આદર્શ પણ તે જ છે. ભગવતી પાર્વતીને આ પ્રમાણે કહીને ભગવાન શંકર માર્કંડેય મુનિ પાસે ગયા. એ સમયે માર્કંડેય મુનિની સઘળી મનોવૃત્તિઓ ભગવદ્ ભાવમાં તન્મય હતી. તેમને તેમના શરીરનું કે જગતનું કોઈ જ ભાન ન હતું. તેથી તે સમયે તેઓ એ પણ જાણી ન શક્યા કે મારી સામે સમગ્ર વિશ્વના આત્મા સ્વયં ભગવાન ગૌરીશંકર પધારેલા છે. શૌનકજી, સર્વશક્તિમાન ભગવાન કૈલાસપતિથી એ વાત છાની ન રહી કે માર્કંડેય મુનિ અત્યારે કઈ અવસ્થામાં છે. તેથી જેમ વાયુ અવકાશના સ્થાનમાં અનાયાસે જ પ્રવેશી જાય છે, તે જ પ્રમાણે તેઓ પોતાની યોગમાયાથી માર્કંડેય મુનિના હૃદયાકાશમાં પ્રવેશી ગયા. માર્કંડેય મુનિએ જોયું કે તેમના હૃદયમાં તો ભગવાન શંકરના દર્શન થઈ રહ્યા છે.
શંકરના મસ્તક પર વીજળી જેવી પીળી પીળી ચમકદાર જટાઓ શોભી રહી છે. ત્રણ નેત્ર છે અને 10 ભુજાઓ છે. શરીરે ઊંચા ઉદય પામતા સૂર્ય જેવા તેજસ્વી વ્યાઘ્ર ચર્મરૂપી વસ્ત્ર અને ત્રિશૂળ, ખડવાંગ, ઢાલ, અક્ષમાળા, ડમરૂ, ખપ્પર, તલવાર તેમજ ધનુષ્ય ધારણ કરેલા છે. માર્કંડેય મુનિ પોતાના હૃદયમાં અકસ્માત ભગવાન શંકરનું આ મનોહર રૂપ જોઈને વિસ્મિત થઈ ગયા. આ શું છે? આ સ્વરૂપ ક્યાંથી આવ્યું? આ પ્રકારની વૃત્તિઓનો ઉદય થતાં તેમણે પોતાની સમાધિ ત્યજી દીધી. જ્યારે તેમણે આંખો ખોલી ત્યારે જોયું કે ત્રણેય લોકના એકમાત્ર ગુરુ ભગવાન શંકર શ્રી પાર્વતીજી તથા પોતાના ગણોની સાથે પધાર્યા છે. તેમણે તેમના ચરણોમાં મસ્તક ટેકવી પ્રણામ કર્યા. ત્યાર પછી માર્કંડેય મુનિએ સ્વાગત, આસન, પાદ્ય, અર્ઘ્ય, ગંધ, પુષ્પમાળા, ધૂપ અને દીપ વગેરે ઉપચારોથી ભગવાન શંકર, ભગવતી પાર્વતીજી અને તેમના ગણોની પૂજા કરી. ત્યારબાદ માર્કંડેય મુનિ તેમને કહેવા લાગ્યા, સર્વવ્યાપક અને સર્વશક્તિમાન પ્રભુ, આપ શ્રી તો આપના સ્વરૂપથી જ, આપના પ્રભાવથી જ પરિપૂર્ણ છો. હે સર્વત્ર વિરાજમાન પ્રભુ, આપનાથી જ આ સમગ્ર વિશ્વ સુખ શાંતિને પ્રાપ્ત થઈ રહ્યું છે. એવી સ્થિતિમાં હું આપની શી સેવા કરું? હું આપના ત્રિગુણાતીત સદાશિવ રૂપને અને સત્વગુણથી યુક્ત શાંત સ્વરૂપને નમસ્કાર કરું છું. હું આપના રજોગુણ યુક્ત સર્વપ્રવર્તક સ્વરૂપ અને તમોગુણ યુક્ત અઘોર રૂપને નમસ્કાર કરું છું. સૂતજી કહે છે, શૌનકજી, જ્યારે માર્કંડેય મુનિએ સંતોના પરમ આશ્રય દેવાધિદેવ ભગવાન શંકરની આ પ્રમાણે સ્તુતિ કરી ત્યારે તેઓ તેમના પર અત્યંત સંતુષ્ટ થયા અને બહુ આનંદપૂર્વક કહેવા લાગ્યા. ભગવાન શંકરે કહ્યું, માર્કંડેયજી, બ્રહ્મા, વિષ્ણુ તથા હું, અમે ત્રણે વરદાન આપનારાઓના ઈશ્વર છીએ. અમારા દર્શન ક્યારેય વ્યર્થ જતા નથી. અમારી પ્રાપ્તિ થતાં મર્ત્ય મરણધર્મા મનુષ્ય પણ અમૃત મોક્ષને પ્રાપ્ત થાય છે. તેથી તમારી જે ઈચ્છા હોય તે વરદાન માંગી લો. બ્રાહ્મણો સ્વભાવથી જ પરોપકારી, શાંતચિત્ત અને અનાસક્ત હોય છે. તેઓ કોઈની સાથે વેરભાવ રાખતા નથી અને સમદર્શી હોવા છતાં પણ પ્રાણીઓનું કષ્ટ જોઈને તેના નિવારણ માટે હૃદયપૂર્વક લાગી જાય છે. તેમની સૌથી મોટી વિશેષતા એ હોય છે કે તે અમારા અનન્ય પ્રેમી અને ભક્ત હોય છે. બધા લોકો અને લોકપાલો આવા બ્રાહ્મણોની વંદના, પૂજા અને ઉપાસના કરે છે. માત્ર તેઓ જ નહીં, હું, બ્રહ્માજી અને સ્વયં સાક્ષાત ઈશ્વર વિષ્ણુ પણ તેમની સેવા કરીએ છીએ. આવા શાંત મહાપુરુષ મારામાં, વિષ્ણુ ભગવાનમાં, બ્રહ્માજીમાં, પોતાનામાં અને જીવ માત્રમાં અણુમાત્રનો પણ ભેદભાવ જોતા નથી. સદા સર્વદા સર્વત્ર અને સર્વથા એકરસ આત્માના જ દર્શન કરે છે. તેથી અમે તમારા જેવા મહાત્માઓની સ્તુતિ અને સેવા કરીએ છીએ.
માર્કંડેયજી, માત્ર જળમય તીર્થો જ તીર્થ નથી હોતા તથા માત્ર જળ મૂર્તિઓ જ દેવતા નથી હોતી. સર્વોપરી તીર્થ અને દેવતા તો તમારા જેવા સંતો છે, કેમ કે તે તીર્થો અને દેવતાઓ તો લાંબા ગાળાની આરાધના પછી પવિત્ર કરે છે, પરંતુ તમે લોકો તો દર્શનથી જ પવિત્ર કરી દો છો. અમે લોકો તો બ્રાહ્મણોને જ નમસ્કાર કરીએ છીએ, કારણ કે તેઓ ચિત્તની એકાગ્રતા, તપસ્યા, સ્વાધ્યાય, ધારણા, ધ્યાન અને સમાધિ દ્વારા અમારા વેદમય સ્વરૂપને હૃદયમાં ધારણ કરે છે. માર્કંડેયજી, મહાન પાપીઓ અને અંત્યજો પણ તમારા જેવા મહાપુરુષોના ચરિત્ર, શ્રવણ અને દર્શનથી જ શુદ્ધ થઈ જાય છે. પછી તે લોકો તમારા સહવાસથી કે સંભાષણથી પવિત્ર થઈ જાય એમાં તો કહેવાનું જ શું હોય? સૂતજી કહે છે, શૌનકાદિ ઋષિઓ, ચંદ્રભૂષણ ભગવાન શંકરની એક એક વાત ધર્મના ગુપ્તતમ રહસ્યથી પરિપૂર્ણ હતી. તેમના એક એક અક્ષરમાં અમૃતનો સમુદ્ર છલકાતો હતો. માર્કંડેય મુનિ પોતાના કાનો દ્વારા પૂરી તન્મયતા સાથે તેનું પાન કરતા રહ્યા, પરંતુ તેમને તૃપ્તિ ન થઈ. તેઓ લાંબા કાળથી વિષ્ણુ ભગવાનની માયાથી પુષ્કળ ક્લેશ પામેલા હોવાથી બહુ થાકી પણ ગયા હતા. ભગવાન શિવજીની કલ્યાણપ્રદ વાણીનું અમૃતપાન કરવાથી તેમના બધા કષ્ટો દૂર થઈ ગયા. તેમણે ભગવાન શંકરને આ પ્રમાણે કહ્યું. માર્કંડેયજીએ કહ્યું, ખરેખર સર્વશક્તિમાન ભગવાનની આ લીલા તમામ મનુષ્યોના માટે ન સમજી શકાય તેવી છે. જુઓ તો ખરા, આ સંપૂર્ણ જગતના ઈશ્વર હોવા છતાં પણ પોતાને આધીન રહેવાવાળા મારા જેવા જીવોની સ્તુતિ વંદના કરે છે. ધર્મના પ્રવચનકારો પ્રાયઃ મનુષ્યોને ધર્મનું રહસ્ય અને સ્વરૂપ સમજાવવા માટે તેનું આચરણ અને અનુમોદન કરે છે તથા કોઈ ધર્મનું આચરણ કરે છે તો તેની પ્રશંસા પણ કરે છે. જેમ જાદુગર અનેક પ્રકારના ખેલ દેખાડે છે, પરંતુ તે ખેલથી તે સ્વયં પ્રભાવિત થતો નથી, તે જ પ્રમાણે આપ પોતાની સ્વજન મોહિની માયાની વૃત્તિઓનો સ્વીકાર કરીને કોઈની વંદના, સ્તુતિ વગેરે કરો છો, તો માત્ર આમ કરવાથી આપનો મહિમા સહેજ પણ ઘટતો નથી. આપે સ્વપ્નદ્રષ્ટાની જેમ પોતાના મનથી જ સંપૂર્ણ વિશ્વની રચના કરી છે અને એમાં સ્વયં પ્રવેશ કરીને કરતા ન હોવા છતાં પણ આપ કર્મ કરવાવાળા ગુણો દ્વારા કર્તા જેવા પ્રતીત થાઓ છો. ભગવાન, ત્રિગુણ સ્વરૂપ હોવા છતાં પણ ત્રણેય ગુણોથી પર કૈવલ્ય સ્વરૂપ, અદ્વિતીય બ્રહ્મ સ્વરૂપ અને ગુરુરૂપ આપને હું નમસ્કાર કરું છું. હે અનંત, આપના શ્રેષ્ઠ દર્શનથી વધીને એવી બીજી કઈ વસ્તુ છે જેને હું વરદાનના રૂપમાં માંગુ? મનુષ્ય આપના દર્શનથી જ પૂર્ણ કામ અને સત્ય સંકલ્પ બની જાય છે. આપ સ્વયં તો પૂર્ણ છો જ, પોતાના ભક્તોને પણ સમસ્ત કામનાઓથી પૂર્ણ કરવાવાળા છો. તેથી હું આપના દર્શન કરવા છતાં એક બીજું વરદાન માંગુ છું. તે એ છે કે ભગવાનમાં, તેમના શરણાગત ભક્તોમાં અને આપમાં મારી અવિચલ ભક્તિ હર હંમેશ બની રહો. સૂતજી કહે છે, શૌનકજી, જ્યારે માર્કંડેય મુનિએ સુમધુર વાણીથી આ પ્રમાણે ભગવાન શંકરની સ્તુતિ અને પૂજા કરી, ત્યારે ભગવાન શંકરે ભગવતી પાર્વતીની ઈચ્છાથી આ વાત કરી. મહર્ષિ, તમારી સર્વ કામનાઓ પૂરી થાઓ. ઇન્દ્રિયાતીત પરમાત્મામાં તમારી અનન્ય ભક્તિ સદા સર્વદા બની રહો.
કલ્પ પર્યંત તમારો પવિત્ર યશ ફેલાય અને કલ્પજીવી અજર અમર બનો. બ્રહ્મન, તમારો બ્રહ્મતેજ તો અખંડ રહેશે જ. તમને ભૂત, ભવિષ્ય અને વર્તમાનનું એટલે કે ત્રણેય કાળનું જ્ઞાન અને વૈરાગ્યયુક્ત સ્વરૂપ સ્થિતિ પ્રાપ્ત થાઓ તેમજ પુરાણોનું આચાર્ય પદ પ્રાપ્ત થાઓ. સૂતજી કહે છે, શૌનકજી, આ પ્રમાણે ત્રિલોચન ભગવાન શંકર માર્કંડેય મુનિને વરદાન આપીને તેમની તપસ્યા અને તેમના પ્રલય સંબંધી અનુભવો ભગવતી પાર્વતી સમક્ષ વર્ણન કરતા રહીને ત્યાંથી વિદાય થઈ ગયા. ભૃગુવંશ શિરોમણી માર્કંડેય મુનિને તેમના મહાયોગનું પરમ ફળ પ્રાપ્ત થઈ ગયું. તેઓ ભગવાનના અનન્ય પ્રેમી થઈ ગયા. હજી વર્તમાનમાં પણ તેઓ ભક્તિભાવથી પૂર્ણ હૃદયથી પૃથ્વી પર વિચરણ કર્યા કરે છે. પરમ જ્ઞાન સંપન્ન માર્કંડેય મુનિની યોગમાયાથી જે અદ્ભુત લીલાનો અનુભવ કર્યો હોય તે મેં તમને સંભળાવ્યો. શૌનકજી, આજે માર્કંડેયજીએ અનેક કલ્પોનો, સૃષ્ટિ પ્રલયોનો અનુભવ કર્યો તે ભગવાનની માયાનો જ વૈભવ હતો અને તેમના માટે જ હતો, સર્વસાધારણ માટે ન હતો. કેટલાક આ માયાની રચના ન જાણીને અનાદિકાળથી વારંવાર થનારો સૃષ્ટિ પ્રલય જ ગણાવે છે. તેથી તમારે એવી શંકા ન કરવી જોઈએ કે આ જ કલ્પના અમારા પૂર્વજ માર્કંડેયજીનું આયુષ્ય આટલું દીર્ઘ કઈ રીતે થઈ ગયું. ભૃગુવંશમાં શ્રેષ્ઠ શૌનકજી, મેં તમને આજે માર્કંડેયજીનું ચરિત્ર સંભળાવ્યું તે ભગવાન ચક્રપાણીના પ્રભાવ અને મહિમાથી ભરપૂર છે. જે મનુષ્ય આ ચરિત્રનું શ્રવણ અને કીર્તન કરે છે તેઓ કર્મવાસનાઓને કારણે પ્રાપ્ત થનારા આવાગમનના ચક્કરમાંથી હંમેશને માટે મુક્ત થઈ જાય છે. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ્યા સંહિતાયા દ્વાદશ સ્કંધે દસમોધ્યાય. 12મા સ્કંધ અંતર્ગત 10મો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.